એક સામાન્ય માણસે રાજાને થોડા રૂપિયા દાનમાં આપ્યા અને પછી શું થયું તે સાંભળો. જૂના જમાનાની વાત છે. એક સામાન્ય માણસ હતો. બહુ ધનવાન પણ નહીં અને સાવ ગરીબ પણ નહીં. એ દાન પુણ્યમાં ખૂબ જ માનતો હતો. એ પોતાની જે આવક હોય એનો વીસ ટકા હિસ્સો એ દાનમાં આપી દેતો હતો. પોતાને સુખ સાહેબીનો બહુ મોહ ન હતો. એક દિવસ એ કેટલાક ગરીબ લોકોને રૂપિયા દાનમાં આપી રહ્યો હતો. એની આસપાસ ઘણી ભીડ હતી. લોકો એક એક રૂપિયા માટે એની સામે હાથ ફેલાવી રહ્યા હતા. એ માણસે બધાને એક તરફ ઊભા રાખ્યા અને ફટાફટ દાન આપવા માંડ્યું. એક પછી એક વ્યક્તિને એ દાન આપી રહ્યો હતો ત્યાં જ ત્યાંથી એ નગરનો રાજા પસાર થયો. આ સામાન્ય જેવા માણસે રાજાને ઊભો રાખ્યો અને એના હાથમાં પણ રૂપિયાના સિક્કા મૂકી દીધા. રાજાને ગુસ્સો પણ ચડ્યો અને આશ્ચર્ય પણ થયું. રાજાએ તે માણસને ઊભો રાખ્યો અને પૂછ્યું, ભાઈ, તને ખબર છે હું કોણ છું? પેલા માણસે કહ્યું, હા, તમે આ નગરના રાજા છો. અરે, તું જાણે છે તો પણ મને તું આ સિક્કાઓ દાનમાં આપે છે? તને ખબર છે મારી સંપત્તિ કેટલી છે? મારી પાસે આવા સોનાના સિક્કાઓના ઓરડા ભર્યા છે. હું આ નગરનો જ નહીં પણ આસપાસના તમામ નગરનો ધનવાનમાં ધનવાન રાજા છું. આ રીતે મને આ રૂપિયાઓ આપીને તે જાણી જોઈને મારું અપમાન કર્યું હોય એવું મને લાગે છે. આ માટે તને સજા કરવી પડશે. પેલો માણસ બોલ્યો, આપની વાત સાચી છે. મેં જાણી જોઈને જ આ સિક્કાઓ તમને દાનમાં આપ્યા છે, કારણ કે આપને ભ્રમ છે કે તમે ધનવાનમાં ધનવાન વ્યક્તિ છો. તમે ધનવાન નથી રાજન, તમે તો આ નગર અને આસપાસના તમામ નગરના નિર્ધનમાં નિર્ધન વ્યક્તિ છો. રાજા ગુસ્સે ભરાયો અને કહ્યું, અરે મૂર્ખ, તું ચાલ મારી સાથે, તને હું મારા રૂપિયા બતાવું. પેલો માણસ હસ્યો અને બોલ્યો, રાજા, તમારી પાસે રૂપિયા ભલે હોય પણ તમે એમાંથી એક પણ રૂપિયો કદી કોઈને દાનમાં આપ્યો નથી. તમારી પાસે ભલે ગમે તેટલું ધન હોય પણ તમે હજુ તૃપ્ત થયા નથી, એટલે તમે ગરીબ જ કહેવાઓ. તમારી સંપત્તિ ગમે તેટલી હોય પણ તમને હજુ લોભ અને લાલચ છે, માટે તમે ગરીબ છો. રાજન, તમારી તૃષ્ણાએ તમને ગરીબ કરી મૂક્યા છે. જે માણસનું ધન દાન પુણ્યમાં નથી વપરાતું અને જે માણસ પાસે અતિશય ધન હોવા છતાં પણ એ બીજાને દાન નથી આપતો, એ ગરીબ જ છે. માટે મેં તમને પણ દાન આપ્યું. માણસની વાત સાંભળીને રાજા ઝાંખો પડી ગયો અને તેની માફી માંગી અને કહ્યું, હે પુણ્યશાળી આત્મા, આજે તમે મારી આંખો ખોલી દીધી છે. આજથી હું સંકલ્પ કરું છું કે ધનની લાલચ છોડી દઈશ અને દાન પુણ્યમાં રૂપિયા વાપરીશ. પેલો માણસ બોલ્યો, તો હવે તમે ખરા ધનવાન. દુનિયામાં લાખો કરોડો ગરીબો છે, પણ આપણે તેને દેખતા નથી.
આશા રાખું છું કે આ વાત પરથી આપને પણ કંઈક બોધપાઠ મળ્યો હશે. વિશેષ આવી વાતો સાંભળવા માટે Hindu god life ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો. જય swaminarayan.